Okha નગરપાલિકા હાઈસ્કૂલના પટાંગણમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેનાથી ઓખા સંપૂર્ણપણે યોગમય બન્યું હતું. કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો, અગ્રણીઓ અને હોમગાર્ડ, પોલીસ સ્ટાફ વહેલી સવારે જોડાયા હતા. સૌએ ઉત્સાહભેર યોગાસનો કરીને યોગ સંકલ્પ લીધો હતો. આ વિશાળ જનમેદની યોગના વૈશ્વિક મહત્વ, તેના સ્વાસ્થ્ય લાભો પ્રત્યેની જાગૃતિ દર્શાવતી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મોહન બારાઈ, ઓખા નગરપાલિકાના એન્જિનિયર નિધિબેન ચંદારાણા, પાલિકા સદસ્યો, વિવિધ અગ્રણીઓ, શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકો ખાસ હાજર રહ્યા હતા. ઓખા મંડળ દેવભૂમિ દ્વારકાના યુવા નેતા સહદેવસિંહ માણેકે પણ યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
વંદે માતરમ. આજરોજ આપણા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ભાગરૂપે ઓખા નગરપાલિકા દ્વારા તથા નિધિબેન ગોકાણીના માર્ગદર્શન હેઠળ ઓખા નગરપાલિકા સંચાલિત સ્કૂલ ખાતે યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર દેશવાસીઓને હું આ યોગ દિવસની શુભેચ્છા આપું છું અને ગર્વ અનુભવું છું કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેના પ્રયત્નોથી અને તેના માર્ગદર્શનથી સમગ્ર વિશ્વએ આજને એકવીસમી તારીખે આપણે યોગ દિવસ તરીકે સ્વીકાર્યો છે. તો આપણા સમગ્ર ભારતીય જનતા માટે, ભારતીય જે આપણી પ્રજાજનો છે એના માટે ગૌરવનો દિવસ કહેવાય કે સનાતન ધર્મનો એક ભાગ યોગ છે જે આંતરરાષ્ટ્રીય લેવલે સ્વીકારવામાં આવ્યો. તો સમ ફરીથી હું આમ સમગ્ર પ્રજાજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજે એક સુંદર અહીંયા આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રેનરો દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓને, ટીચર સ્ટાફ તથા સૌ અતિથિઓ દ્વારા યોગ કરવામાં આવ્યો. અને યોગનું મહત્ત્વ આપણા જીવનની અંદર અમૂલ્ય રીતે રહ્યું છે, કારણ કે આ એક જ એવી યોગ છે કે જે નિઃશુલ્ક છે અને આપણા શરીરને સારી રીતે જીવી શકીએ છીએ, તણાવમુક્ત આપણે જીવન જીવી શકીએ છીએ અને આવનારી પેઢીને પણ એક માર્ગદર્શન મળી રહે કે યોગ દિવસનું મહત્ત્વ શું છે. એના ભાગરૂપે ઓખા નગરપાલિકા સંચાલિત આ આજના યોગ દિવસમાં હું નગરપાલિકાનો પણ આભારી છું અને સર્વ મહેમાનોજનો આભારી છું અને આપ સૌને અપીલ કરું છું કે આપણા જીવનની અંદર યોગ યોગને સ્વીકારશું અને આપણું જીવન તંદુરસ્ત રીતે અને તણાવમુક્ત જીવી શકીએ. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
રોજ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વિશ્વભરમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ યોગ મહાયોગ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજ રોજ ઓખા નગરપાલિકા હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોગ દિવસનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં આપણે માનનીય વડાપ્રધાનને લાઈવ નિહાળ્યા, એમનું માર્ગદર્શન લીધું. ત્યારબાદ ઓખાના મહાનુભાવો, અગ્રણીઓ, શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થીઓ સાથે મળીને યોગ ટ્રેનર દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા. જેમાં ઉપસ્થિત મહાનુભાવોમાં ભાજપ જિલ્લા ઉપપ્રમુખ શ્રીમાન મોહનભાઈ બારાઈ સાહેબ, ઓખા શહેર ભાજપ અધ્યક્ષ શ્રીમાન સુરેશભાઈ ગોહેલ સાહેબ, મહામંત્રી શ્રી આલાભા ડૉક્ટર જિજ્ઞા મેમ, નિધિ મેમ, આ દરેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને એમનું પણ માર્ગદર્શન મળ્યું હતું. અને ખૂબ જ સારી રીતે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ, જેની થીમ છે, આજના યોગ ડેની થીમ છે વન અર્થ વન હેલ્થ, એટલે હેલ્થને ટકાવી રાખવા માટે યોગા જરૂરી છે અને યોગા કેટલા શરીર માટે જરૂરી છે એ દરેક માહિતી અમે આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદીજીને લાઈવ પણ નિહાળ્યા, એમના તરફથી પણ બહુ સારું એવું માર્ગદર્શન મળ્યું. તો ફરીથી દરેકને વિશ્વ યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.